તેજગઢ ખાતેની શ્રી ગજાનંદ કુમાર આશ્રમ શાળાના ગૃહપતિ દ્વારા વિદ્યાર્થીઓને માર મારવાનો મામલો. આદિજાતિ વિકાસ વિભાગ આવ્યું હરકતમાં. વિદ્યાર્થીઓ પર અત્યાચાર ગુજારનાર ગૃહપતિની કરાઈ બદલી. છાત્રાલયની મુલાકાત લઈ વિદ્યાર્થીઓના નિવેદન લીધા બાદ કરાઈ કાર્યવાહી. ગૃહપતિ દ્વારા કારણ વિના માર મારવામાં આવતા હોવાનું અને ગાળો ભાંડતા હોવાનો વિડીયો થયો viral. વિદ્યાર્થીઓએ છાત્રાલય મંડળની કચેરીએ પણ કરી હતી લેખિતમાં ફરિયાદ. મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારી દ્વારા કરાઈ કાર્યવાહી. મદદનીશ ગૃહપતિ એકલવ્ય કુમાર છાત્રાલય છોટાઉદેપુર, ગિરીશભાઈ રતનભાઈ રાઠવાની તેજગઢ છાત્રાલય ખાતે નિયુક્તિ કરાઈ. બ્યુરો રિપોર્ટ રેહાન પટેલ, છોટાઉદેપુર.
આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક ગ્રાન્ટ ઇન એડ છાત્રાલય તેજગઢ ખાતેના બાળકો દ્વારા અ, ગૃહપતિ દ્વારા મિસબિહેવ કરવામાં આવે છે તેવી ફરિયાદ મળતા અત્રેની કચેરી દ્વારા ગઈકાલે અ, રૂબરૂ મુલાકાત લેતા વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળેલ છે કે અ, ગૃહપતિ તેમને માર મારે છે. તે બાબતે તાત્કાલિક રૂપે અ, ગૃહપતિની બદલી કરીને અ, તેની જગ્યાએ અન્ય ગૃહપતિની નિમણૂક કરવામાં આવેલ છે અને ગૃહપતિ વિરુદ્ધ અ, કાયદેસરની કાર્યવાહી બી ચાલુ કરવામાં આવેલ છે અને જો કાર્યવાહીમાં તથ્ય સાબિત થશે તો તેના સામે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.